મેઘરજનું ઇસરી ગામ બન્યું રામમય, તો વહેલી સવારે એકસો આઠ ફૂટની રંગોળી બનાવી રામ ભગવાનને આવકારવા લોકો તત્પર બન્યા છે. ગામમાં બાળકોએ રામ પરિવારની વેશભૂષામાં મગ્ન બનીને રામને વધાવ્યા, તો ગામડાઓમાં પણ રામમય વાતાવરણ બનતા લોકો ઝૂમી ઉઠ્યા. તો મેઘરજનું ઇસરી ગામ બન્યું રામમય, વહેલી સવારે એકસો આઠ ફૂટની રંગોળી બનાવી રામ ભગવાનને આવકારવા લોકો તત્પર બન્યા છે. ગામમાં બાળકોએ રામ પરિવારની વેશભૂષામાં મગ્ન બનીને રામને વધાવ્યા, તો ગામડાઓમાં પણ રામમય વાતાવરણ બનતા લોકો ઝૂમી ઉઠ્યા છે.
અયોધ્યામાં આપણે રામ મંદિરની જે પ્રાણ પ્રતિષ્ઠા કરવામાં આવી છે એના લઈને ગુજરાતના બધા ગામડાઓમાં, જેમ કે અમારી ઇસરી ગામમાં આ બધા બાળકોની વેશભૂષામાં તૈયાર કરાયું છે, જેમ કે રામ, હનુમાન, લક્ષ્મણ અને શબરી જેમ કે નાટકના પાત્ર ભજવવામાં આવ્યા છે. તેમજ ગામમાં, સમગ્ર ગામમાં રંગોળી અને વિવિધ તરહની સજાવટ કરીને ગામને સરસ રંગમય અને રામલીલાયુક્ત બનાવવામાં આવ્યું છે. અને આજ આ જ રીતે જો દેશના દરેક નાગરિકો આ જ રીતે જો ભાગ ભજવે તો સમગ્ર દેશ જાણે ધાર્મિક રૂપે પ્રસિદ્ધ થઈ જશે.